નમસ્કાર દર્શક મિત્રો, News7 ઇન્ડિયામાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આવો જોઈએ આજના સમાચાર. રોકડ રકમ 74,50,000 સહિત કુલ મુદ્દામાલ સાથે ત્રણ ઇસમોને ગણતરીના કલાકોમાં શોધી કાઢતી લોકલ ક્રાઇમ બ્રાન્ચ. તારીખ 5મી માર્ચ 2025ના રોજ ગુલામ અબ્બાસ યાકુબ અલી રાજાણી તથા મોહમ્મદ અલી સાકિદ અલી લાખાણી, રહેઠાણ બંને કુંભારવાડા, ભાવનગરવાળાઓ ભાવનગર ચિત્રા ખાતે આવેલ એસબીઆઈ બેંકમાંથી રોકડા રૂપિયા 75 લાખ ઉપાડીને તેઓના મોટરસાયકલમાં જીઆઈડીસી તરફ રેસિડેન્શિયલ એરિયામાં જતા ત્યારે બ્લુ કલરની એક્સેસ સ્કૂટર પર બુકાની બાંધીને આવેલ માણસ અને બ્લુ પટ્ટાવાળી સ્પ્લેન્ડર મોટરસાયકલ ઉપર આવેલ બે માણસોમાંથી એક સમયે છરી કાઢીને મારી નાખવાની ધમકી આપી રૂપિયા આપી દેવાનું કહી ગુલામ અબ્બાસ રાજાણીને થપાટ મારીને ગુલામ અબ્બાસ અને મોહમ્મદ અલીના સ્કૂટરમાં આગળના ભાગે રહેલ કેસરી કલરનો બાગબાન લખેલ થેલો આપતા તેઓ ત્રણેય જણા 75 લાખ ભરેલ થેલો લૂંટીને જતા રહેલ હોવાના બંને બનાવ અંગે તાત્કાલિક આરોપીઓને ઝડપી તમામ મુદ્દામાલ કબજે કરવા ભાવનગર લોકલ ક્રાઇમ બ્રાન્ચના પોલીસ ઇન્સ્પેક્ટર એ આર વાળા, પીબી જેપલિયા, પોલીસ ઇન્સ્પેક્ટર વીવી ધ્રુંગા અને એલસીબી પેરોલ ફર્લો સ્ક્વોડના કર્મચારીઓને સખત સૂચના આપેલ. આ બનાવની ગંભીરતાને લઈને આ વણશોધાયેલ લૂંટનો ગુનો શોધી કાઢવા માટે ભાવનગર એલસીબી પેરોલ ફર્લો સ્ક્વોડના માણસોની આ અલગ અલગ ટીમો બનાવીને લૂંટના બનાવવાળા રૂટમાં આવતા સીસીટીવી કેમેરા અને હ્યુમન સોર્સથી માહિતીને મેળવવા પ્રકારના ગુનાઓ કરવાની ટેવવાળા ઇસમોને ટેકલ કરવાની કામગીરી શરૂ કરી દીધેલ. બનાવના સીસીટીવી કેમેરામાં જ અજાણ જેટલા ઇસમો અંગે અંગત બાતમીદાર થકી માહિતી મળેલ કે લૂંટમાં હિતેન ઉર્ફે હિતલો વિજયભાઈ ચૌહાણ, રહેઠાણ ચિત્રા, ભાવનગર, રાકેશભાઈ ભૂપતભાઈ બારૈયા, રહેઠાણ સિદસર, ભાવનગર, અલ્પેશ ખોડાભાઈ મકવાણા, રહેઠાણ સિદસર, ભાવનગર વાળા સંડોવાયેલ છે. જે બાતમીને આધારે ઉપરોક્ત ઇસમોને કચેરી ખાતે લાવીને તેઓની સઘન રીતે પૂછપરછ કરતા ત્રણેય ઇસમોને લૂંટના ગુનાઓ અંજામ આપેલ હોવાની કબૂલાત આપેલ, જેથી આ ઇસમ ગુનામાં ધરપકડ માટે આવેલ છે. ત્યારબાદ આરોપીએ ગુનાના કામે મળેલ રોકડ રકમ, ગુનાના કામે ઉપયોગમાં લીધેલ મોટરસાયકલ, સ્કૂટર અને હથિયારો કાઢી આપતા કબજે કરવામાં આવેલ. કામગીરી કરનાર પોલીસ સ્ટાફમાં PB Chepaliya, police sub inspector Shri VV Drunga અને પેરોલ ફર્લો સ્ક્વોડના ભૈરવદાન ખડિયા. રિપોર્ટર કૌશિક વાચા, News7 India.
કે ચિત્રા જીઆઈડીસીની એસબીઆઈ શાખાથી પોતાના એકાઉન્ટમાંથી 75 લાખ રૂપિયા ઉપાડી ગુલામ અબ્બાસ અલી રાજાણી અને મોહમ્મદ અલી લાખાણી બંને બેંકમાંથી નીકળે છે અને 300 મીટર જેટલા અંતરે બે અલગ અલગ મોટરસાયકલ ઉપર ત્રણ બુકાનીધારી તેમનો પીછો કરી, તેમને રસ્તામાં રોકી, છરી બતાવી અને આ 75 લાખની લૂંટ કરીને ભાગી જાય છે. સમાચાર મળતાની સાથે જ સ્થાનિક પોલીસ સ્ટેશનના પોલીસ અધિકારી કર્મચારી, એલસીબી, પેરોલ ફરલો અને એસઓજીના પોલીસ અધિકારી કર્મચારીઓ સ્થળ ઉપર પહોંચે છે. એસબીઆઈ બેંકના સીસીટીવી ફૂટેજ જોવામાં આવે છે. ત્યારબાદ સ્થળ વિઝિટ કરવામાં આવે છે. એલસીબી ના પીઆઈ એઆર વાળા, પેરોલ ફરલોના પીઆઈ શ્રી જેબલિયા, એલસીબીના પીએસઆઈ શ્રી દ્રાંગુ અને બોરતળાવ પોલીસ સ્ટેશનના પીઆઈ અને સ્થાનિક પોલીસ સ્ટેશનની ટીમ અલગ અલગ દિશામાં કામગીરી કરવા લાગે છે. સમગ્ર રૂટ ટ્રેસ કરવામાં આવે છે. ખૂબ મોટી સંખ્યામાં સીસીટીવી કેમેરા ચેક કરવામાં આવે છે. ત્યારબાદ ભોગ બનનારની પૂછપરછ કરી આરોપીઓનો હુલિયો, બોલી, તેમણે પહેરેલા કપડાં વગેરેનું વિવરણ નોંધવામાં આવે છે. ઘણા કલાકોની મહેનત બાદ અંતે સીસીટીવી ફૂટેજ જોતા ત્રણ આરોપી આઈડેન્ટિફાઈ કરવામાં આવે છે. તમામ ટીમની મહેનતથી છેલ્લે ત્રણ આરોપી પકડી લેવામાં આવે છે, જેમના નામ હિતેન ઉર્ફે હિતલો, અલ્પેશ અને રાકેશ, ત્રણેય ભાવનગર જિલ્લાના રહેવાસી છે. ત્રણ આરોપીઓની મોડસ ઓપરેન્ડી, જ્યારે ભોગ બનનાર બેંક ખાતેથી રૂપિયા ઉપાડે છે ત્યારથી જ એમનો પીછો કરતા હોય છે. આરોપીનો ગુનાહિત ઇતિહાસ જોવા જઈએ તો હિતેન ઉર્ફે હિતલો ચૌહાણ એ અગાઉ ત્રણ અલગ અલગ મારામારીના ગુનાઓમાં સંડોવાયેલો છે. બાકીના જે બે આરોપી છે એમાં રાકેશ એક ગુનામાં સંડોવાયેલો છે અને ત્રીજા નંબરના આરોપી અલ્પેશ બે અલગ અલગ મારામારીના ગુનાઓમાં સંડોવાયેલા છે. સમગ્ર ઘટનામાં આરોપી પકડાયા બાદ લૂંટમાં ગયેલી મુદ્દામાલ રિકવર કરવામાં આવેલો છે, જેમાં 74,50,000 રૂપિયા રિકવર થવા પામેલા છે. રૂપિયા ભરીને જે થેલામાં લઈ જવામાં આવેલા એ થેલો છે. આરોપીના ત્રણ મોબાઈલ અને એમની પાસેથી બે નંગ છરી રિકવર કરવામાં આવેલી છે. આગળની તપાસ આ જે આરોપી છે.